કૌભાંડ સામે આવ્યું છે. વૃદ્ધોને ટાર્ગેટ કરીને લાખો રૂપિયાની છેતરપિંડી કરાઈ છે. દર મહિને 1000થી 4000 સુધીનું રોકાણ કરાવવામાં આવતું અને 39 ડ્રો કાઢવાની લાલચ આપી છેતરપિંડી આચરવામાં આવતી. વિજય અગ્રવાલ નામના શખ્સની પોલીસે ધરપકડ કરી છે. Ahmedabad નો અમરાઈવાડી વિસ્તાર અને જ્યાંથી પોન્ઝી સ્કીમનું કૌભાંડ સામે આવ્યું છે. વિજય અગ્રવાલ નામના શખ્સની ધરપકડ કરવામાં આવી છે. આગળ પૂછપરછ કરવામાં આવશે અને તાર ક્યાં સુધી પહોંચે છે એ પણ તપાસવામાં આવશે. ખાસ તો આ સ્કીમમાં વૃદ્ધોને ટાર્ગેટ કરવામાં આવતા હતા અને લાખો રૂપિયાની છેતરપિંડી આચરવામાં આવી છે. આજ મુદ્દે સંવાદદાતા અનિતા પટણી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અનિતા, Ahmedabad નો અમરાઈવાડી વિસ્તાર જ્યાં પોન્ઝી સ્કીમનું કૌભાંડ ઝડપાયું છે, શું મામલો, શું કાર્યવાહી?
જી અંકુર, જે પ્રકારે પોન્જી સ્કીમની વધુ એક ઘટના જે સામે આવી છે, જેમાં અમરાઈવાડીમાં પોન્જી સ્કીમના નામે જે લાખો રૂપિયાની છેતરપિંડીની આ ઘટનાને લઈને ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ખાસ કરીને વૃદ્ધોને ટાર્ગેટ કરીને આ છેતરપિંડી આચરવામાં આવતી હતી, જેમાં 36 લાખથી વધુની છેતરપિંડી કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. જેમાં પોલીસે એક આરોપીની ધરપકડ કરીને પણ તપાસ શરૂ કરી છે. આ સ્કીમની વાત કરીએ તો દર મહિને 1000થી 4000નું રોકાણ કરાવવાની સ્કીમ શરૂ કરવામાં આવી હતી અને 39 લોકોનું ડ્રો કરવામાં આવશે તેવી લાલચ આપીને આ સ્કીમમાં અનેક લોકોને જોડાવામાં આવ્યા હતા. પરંતુ અત્યાર સુધીમાં કોઈપણ પ્રકારનો ડ્રોને લઈને લોકોને બેનિફિટ આપ્યા વગર લોકો પાસેથી પૈસા પડાવ્યા હોવાનું ખુલ્યું છે. જે મામલે અમરાઈવાડી પોલીસે વિજય અગ્રવાલ નામના એક વ્યક્તિની ધરપકડ કરી છે અને આખા કૌભાંડની અંદર અન્ય કોણ કોણ સંડોવાયેલા છે અને 36 લાખ સિવાય બી અન્ય લોકો પાસે કોઈ પૈસા પડાવ્યા છે અને કેટલા લોકોને ટાર્ગેટ કર્યા છે, તે તમામ મુદ્દે આ વિજય અગ્રવાલની પૂછપરછ કરવામાં આવી રહી છે. જી.
જી બિલકુલ અનિતા, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.